દોસ્તો, દેશના સૌથી ધનિક ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી અને ડાયમંડ બિઝનેસમેનની દીકરી એટલે કે રાધિકા મર્ચન્ટના લગ્ન જુલાઈ મહિનામાં થવાના છે. આ લગ્નના લગભગ ચાર મહિના પહેલા જામનગરમાં ગત તારીખ એકથી ત્રણ માર્ચ દરમિયાન ભવ્ય રીતે એમ કહેવાય કે પ્રી વેડિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રિહાના, માઇક્રોસોફ્ટના ફાઉન્ડર બિલ ગેટ્સ, ફેસબુકના ફાઉન્ડર એટલે કે માર્ક ઝુકરબર્ગ એવી અનેક દેશ વિદેશથી અનેક હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમાં સચિનથી માંડીને ધોની, શાહરૂખ ખાનથી માંડીને કરીના કપૂર, સલમાન ખાન સહિતના બોલિવૂડ સેલિબ્રિટીઓની પણ હાજરી જોવા મળી હતી. જુદા જુદા ફૂલોથી તૈયાર કરવામાં આવેલી આ સજાવટ ઉડીને આંખે વળગે એવી હતી. આ ફંક્શન ખૂબ મજાનું રહ્યું હતું. આ ફંક્શન પહેલાં નીતા અંબાણીએ અનંતની મંગેતર એટલે કે નવી વહુ રાધિકાને પૂછ્યું હતું કે તેને શું ગિફ્ટમાં જોઈએ છે. નીતા અંબાણીએ તેને ડિમાન્ડ પૂરી કરતા રાધિકા પણ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આખરે નીતા અંબાણીએ તેમની પુત્ર વધુ રાધિકા મર્ચન્ટને શું ગિફ્ટ આપી હતી. ચાલો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો હજુ સુધી આપે અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને the D A motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. હાલમાં જ પ્રતિષ્ઠિત મેગેઝિનને આપેલા એક ઇન્ટરવ્યૂમાં રાધિકા મર્ચન્ટે ગ્રાન્ડ પ્રી વેડિંગ ફંક્શન વિશે ખુલાસો કર્યો હતો, જે જાણીને તમારા પણ હોશ ઉડી જશે. રાધિકા મર્ચન્ટે જણાવ્યું હતું કે તેના થનારા સાસુ નીતા અંબાણીએ પ્રી વેડિંગ ફંક્શન માટેની તેની ખાસ ઈચ્છા પૂરી કરી હતી. રાધિકાએ જણાવ્યું હતું કે દુનિયાનું સૌથી શ્રેષ્ઠ ફ્લાવર ડેકોરેશન એને જોઈએ છે. રાધિકાની પસંદને ધ્યાનમાં રાખીને નીતા અંબાણીએ મનીષ મલ્હોત્રાને સાથે રાખીને આ તૈયારી શરૂ કરી દીધી હતી. ફાર્મ હાઉસ જેવો જ એક પેલેસ જામનગરમાં ઊભો કરવામાં આવ્યો હતો, જેમાં ચેપ લિથિયમ દ્વારા ફ્લાવર ડેકોરેશન કરવામાં આવ્યું હતું. નીતા અંબાણી અને ડિઝાઇનર મનીષ મલ્હોત્રાએ સાથે મળીને રાધિકા માટે આ સરપ્રાઇઝ તૈયાર કરી હતી. રાધિકા મર્ચન્ટ ન્યૂયોર્કમાં અભ્યાસ કરતી હતી ત્યારે બ્રોકલિન બોટની એક ગાર્ડનનું ફાર્મ હાઉસ એની મનપસંદ જગ્યા હતી. આ રાધિકા અને અનંતે તેમના પ્રી વેડિંગમાં એમ કહેવાય કે આ કાર્યક્રમમાં એવું કશું જ જોયું નહોતું, એટલે જ્યારે તેમણે ફાર્મ હાઉસની પ્રતિકૃતિ જામનગરમાં જોઈ ત્યારે તેની ખુશીનો કોઈ પાર રહ્યો નહોતો કે અનંત અને રાધિકાના પ્રી વેડિંગની તૈયારી નીતા અંબાણીએ ત્રણ મહિના પહેલાં જ શરૂ કરી દીધી હતી. દિવસ રાત જોયા વગર તેમણે માત્ર ત્રણ કલાકની ઊંઘ લીધી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં ભૂમિકા અદા કરી હતી. ડિઝાઇનર મનીષ મલ્હોત્રાને આખી થીમ માટે ક્રિએટિવ ડાયરેક્ટર તરીકે રોકવામાં આવ્યા હતા. રાધિકાએ તૈયારી વિશે વાત કરતા એમ કહ્યું હતું કે મનીષ મલ્હોત્રા અને નીતા અંબાણીના ઝીણાવટ અને એના પર પ્લાનિંગ અને ઘડિયાળના કાંટા સાથે ચાલીને કામ પાર પાડવાની ધગશને લીધે જ આખી સુંદર રીતે આ આયોજન થઈ શક્યું છે. અને આટલા ટૂંકા સમયમાં કોઈ જ આટલા મોટા ફાર્મનું આટલું બધું સરસ મજાનું આયોજન ન કરી શક્યું હોય. ઈશા અને શ્લોકાએ પણ તેમની ઘણી બધી મદદ કરી છે અને અનંતના આ પ્રી વેડિંગ સફળતાપૂર્વક એમ કહેવાય કે જામનગરમાં ઉજવવામાં આવ્યું હતું.
દેશ વિદેશના આમંત્રિત મહેમાનો સાથે ત્રણ દિવસનો આ કાર્યક્રમ પૂરો કર્યા પછી રિલાયન્સના કર્મચારીઓ માટે પણ અંબાણી પરિવારે બે દિવસનો જલસો રાખ્યો હતો, જેમાં શાહરૂખ ખાન, અરિજીત સિંહ, સલમાન ખાન, જાહ્નવી કપૂર જેવા સ્ટાર્સે હાજરી આપી હતી. દોસ્તો, આખરે અંબાણી પરિવારે શા માટે બધા સેલિબ્રિટીઓને ફરીથી જામનગર બોલાવ્યા? શું તમને ખબર છે? સલમાન ખાન, શાહરૂખ ખાન અને રણવીર કપૂર આ બધા એક સાથે પાછા પહોંચ્યા છે ત્યારે જામનગરમાં. મિત્રો, જો તમને એવું લાગે કે હવે જામનગરમાં અનંત અને રાધિકાના લગ્ન પહેલાના ફંક્શન હવે પૂરા થઈ ગયા છે, તો તમે બિલકુલ ગલત છો, કારણ કે જામનગરમાં ફરી એકવાર બોલિવૂડ સ્ટાર એકઠા થયા છે. જ્યાં મિત્રો સલમાન ખાન, શાહરૂખ ખાન અને કરીના કપૂર જેવા અનેક સ્ટારો ફરીથી જામનગર પહોંચ્યા છે અને ફરીથી ઘણા બધા સેલિબ્રિટીઓ પણ આ ઉજવણીનો ભાગ બન્યા છે. હવે તમે વિચારતા જ હશો કે એક માર્ચથી ત્રણ માર્ચ સુધીના કાર્યક્રમો હતા જે હવે પૂર્ણ થઈ ગયા છે, તો હવે જામનગરમાં આ બધું શું થઈ રહ્યું છે? તો ચાલો મિત્રો, હું તમને જણાવી દઉં. અમે તમને વિસ્તારથી જણાવીએ કે શું છે હકીકત, અહીં શા માટે ફરીથી સેલિબ્રિટીઓને ભેગા કરવામાં આવી રહ્યા છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા એક લાઇક જરૂર કરજો. મિત્રો, આ અનંત અને રાધિકાના પ્રી વેડિંગનું વિસ્તૃત કાર્ય છે, જેમાં ફંક્શનને સંપૂર્ણ રીતે આયોજિત કરનારા અનેક લોકોના પરિવારને તેમને બોલાવવામાં આવી રહ્યા છે. આમાં રિલાયન્સના ઘણા બધા મોટા વિભાગોના લોકોને આમંત્રિત કરવામાં આવી રહ્યા છે, જેમણે આ ઇવેન્ટના બેક એન્ડ પર કામ કર્યું છે. એક પડદા પાછળ રહીને જેઓએ આ ઇવેન્ટને સફળ બનાવવામાં એમની ભૂમિકા અર્પણ કરી છે. આ ઉપરાંત રિલાયન્સ સાથે સંકળાયેલા એમના કેટલાક કર્મચારીઓને પણ જામનગર બોલાવવામાં આવ્યા છે. ઉપરાંત હોસ્પિટલમાં કામ કરતા લોકોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. જો અહેવાલોનું માનીએ તો તેમના માટે વિવિધ પ્રકારના ખાતાના સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે, જે અગાઉના પ્રીવેડિંગ ફંક્શનમાં હાજર પણ હતા. મીડિયા રિપોર્ટ અનુસાર સેલિબ્રિટી ફરીથી સ્ટારને એમ કહેવાય કે જામનગર બોલાવવામાં આવ્યા છે. આ ઘટનાના કેટલાક અંદરના વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયા છે, જેમાં સલમાન ખાન અને શાહરૂખ ખાન વાતો કરતા જોવા મળી રહ્યા છે. સાથે કરીના કપૂર કોઈની સાથે વાત કરતી જોવા મળતી હતી. આ સિવાય અન્ય ઘણા બધા કલાકારો પણ જોવા મળ્યા હતા, જેમાં જાહ્નવી કપૂર સિવાય રણવીર સિંહનું પણ નામ સામેલ હતું. તમને જણાવી દઈએ કે અનંત અંબાણીની રાધિકા મર્ચન્ટના લગ્ન આ વર્ષે જુલાઈમાં જ થશે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે અંબાણી પરિવારે મુંબઈ, અમદાવાદ છોડીને જામનગરમાં એક નાનકડા ગામમાં આવડું મોટું ફંક્શન કેમ રાખ્યું હતું? મિત્રો, દેશની જાણીતી કંપની અને એશિયાના બીજા સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીના ઘરે ટૂંક સમયમાં ફરી એકવાર લગ્નની શરણાઈઓ વાગવા જઈ રહી છે. પોતાના નાના પુત્ર અનંતના લગ્નની તૈયારીઓ અનંત અંબાણીના લગ્નની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. ત્યારે મિત્રો, સૌ પ્રથમ આપણે એ જાણીશું કે જામનગરમાં શા માટે આ પ્રીવેડિંગ કાર્યક્રમ રખાયો હતો.
મિત્રો, નીતા અંબાણીએ તેમના પોતાના પ્રી વેડિંગ ફંક્શન પહેલા એક વિડીયો જાહેર કર્યો હતો. આમાં તે કહેતી જોવા મળે છે કે મારે આખી જિંદગી હું કલા અને સંસ્કૃતિથી ખૂબ જ પ્રભાવિત રહી છું. હું તેને લઈને ઉત્સાહક છું. હવે જ્યારે મારો નાનો પુત્ર અનંત રાધિકા સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે ત્યારે મારી બે મહત્વની ઈચ્છાઓ છે. એક તો આપણો પ્રસંગ છે, એની ઉજવણી કરવી હોય તો એ જામનગર અમારું હૃદય છે અને એમ કહેવાય કે આપણા માટે વિશેષ મહત્વ ધરાવે છે. માટે મુકેશ અને એના પિતાએ રિફાઇનરી પણ ત્યાંથી જ શરૂ કરી હતી. અમારી કારકિર્દીની શરૂઆત અહીંથી જ થઈ હતી. આ રેતાળ જમીનને હરિયાળી બનાવવામાં જામનગરમાં જ અમારો આધાર રહ્યો છે. ત્યારે આ પ્રીવેડિંગ કાર્યક્રમ એટલા માટે જામનગરમાં આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હવે નિહાળીએ કે કેટલા કેટલા મહેમાનો આ પ્રીવેડિંગ કાર્યક્રમમાં ભાગ બન્યા હતા અને અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને એના માટે શું ગિફ્ટ લાવ્યા હતા એ તમામ બાબતો આપણે આ વિડીયોમાં નિહાળીશું. ચાલો શરૂઆત કરીએ આજનો આ સરસ મજાની તસવીરોનો વિડીયો. સૈફ અલી ખાન અને કરીના કપૂર. મિત્રો, આ ઇવેન્ટમાં એમનો સમગ્ર પરિવાર પણ સાથે આવ્યો હતો અને એના પરિવાર તરફથી આ દંપતીને ડાયમંડ કસ્ટમાઇઝ હેન્ડબેગ અને વોલેટ પણ મળ્યા હતા. આ બંને ભેટોની કિંમત લગભગ સાઠ કરોડ રૂપિયા છે. અને ત્યારબાદ આવે છે આમિર ખાન. મિત્રો, આમિર ખાન પણ સ્ટેજ પર બાકીના સ્ટાર સાથે પરફોર્મન્સ કરતા જોવા મળ્યા હતા. આમિર ખાને આ લગ્નમાં હાજરી આપી હતી, પરંતુ આ કપલને કોઈ મોંઘી ભેટ આપી નહોતી. તેણે રાધિકા અને અનંતને એક પેઇન્ટિંગ ભેટમાં આપી હતી, જેની કિંમત લગભગ છ લાખ રૂપિયા છે. રણવીર અને દીપિકાએ રાધિકા અને અનંતને ડાયમંડ કસ્ટમાં એક વોચ ભેટમાં આપી હતી, જેની કિંમત લગભગ દસ કરોડ રૂપિયા હતી. આ આખી વોચ ડાયમંડ અને નીલમણીથી જડિત થયેલી હતી, જે પણ એક સુંદર ગિફ્ટ છે. શાહરૂખ ખાન અનંત અને રાધિકાને આ ખાસ પ્રસંગે એમ કહેવાય કે એક મર્સિડીઝ કાર ભેટમાં આપે છે. એની કિંમત આઠ કરોડ રૂપિયા છે. જી હા દોસ્તો, આઠ કરોડ રૂપિયાની કાર એમને ગિફ્ટમાં આપે છે. આ શાહરૂખ ખાન માટે આ એક નજીવી કિંમત કહી શકાય. આ અગાઉ પણ અંબાણી પરિવારના દરેક ફંક્શનમાં શાહરૂખ ખાન મોંઘી મોંઘી ગિફ્ટો આપતા રહ્યા છે. ત્યારે અનંત અંબાણીના પ્રીવેડિંગ કાર્યક્રમમાં પણ એમણે મર્સિડીઝ કાર ગિફ્ટમાં આપી હતી, જેને જોઈને અન્ય પણ ચકિત થઈ ગયા છે અને તમને પણ આંચકો લાગ્યો હશે. મિત્રો, આ કાર્યક્રમમાં ભાગ લેનારા મહેમાનો અનંત અને રાધિકા માટે કરોડો રૂપિયાની ભેટ પણ લાવ્યા હતા, જે જાણીને તમારા પણ હોશ ઉડી જશે. જ્યાં મિત્રો કોઈએ કાર ગિફ્ટ કરી તો કોઈએ દુબઈમાં એપાર્ટમેન્ટ ગિફ્ટ કર્યું, તો જામનગર વાસીઓએ ખોબલે ખોબલે દુવાઓ પણ ગિફ્ટ કરી હતી.